નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. પૂજ્ય સ્વામી સદાનંદગીરી મહારાજના સાનિધ્યમાં પવિત્ર વ્રત શ્રાવણ માસની પૂર્ણાહુતિ નિમિત્તે શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિર, પાંસવાળ, રામપુરા ખાતે મહાઅજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. સીપુ નદીને કાંઠે આવેલું શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિર પૌરાણિક મંદિર હોવાથી ભક્તોની ભારી ભીડ જોવા મળે. પાંડવો દ્વારા સ્થાપિત શ્રી કુંતેશ્વર મહાદેવ તેમજ ગંગેશ્વર મહાદેવ મંદિર લોકવાયકા મુજબ પાંડવો વનવાસ દ્વારા અહીંયા શ્રી કુંતેશ્વર મહાદેવ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. પિતૃ તર્પણ માટે પણ આ સ્થળ જાણીતું છે. જોતા રહો INDIA TV 365 news channel.
અતિ પ્રાચીન એવા ગંગેશ્વર મહાદેવ મંદિરમાં આજે શ્રાવણ પૂર્ણાહુતિ નિમિત્તે મહાયજ્ઞનું આયોજન કરેલ છે અને ભોજન પ્રસાદનું પણ આયોજન કરેલ છે. અતિ પ્રાચીન ધામમાં પધારેલા સૌ ભાવિક ભક્તોને અહીંયા અમારા ગંગેશ્વર મહાદેવ ટ્રસ્ટ વતી પણ અમે સ્વાગત કરીએ છીએ અને ભોજન પ્રસાદ લેવા માટે સૌ ભાવિકોને અમે વિનંતી કરીએ છીએ.